ઇકોનોમિક સેલની ટીમે સુરતના હીરા વેપારીઓ સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર ચાર ઇસમોને ઝડપી પાડ્યા છે. આરોપીઓમાં નિકુંજ આંબલિયા, અનુજ શાહ, ચેતન સાગર અને મિતુલ ગોટીનો સમાવેશ થાય છે. આ ઈસમોએ વર્ચ્યુઅલ મોબાઈલ નંબરનો ઉપયોગ કરીને પોતાનું ખોટું નામ આરસન ઇસાકો કહી સુરતના હીરા વેપારીઓ સાથે કુલ રૂપિયા 4.80 કરોડની છેતરપિંડી કરી છે. પોલીસ ઝડપ બાદ ફક્ત 24 કલાકમાં છ ડાયમંડ રિકવર કર્યા છે, જેઓની બજાર કિંમત 4.5 કરોડ જેટલી હોવાનું સામે આવ્યું છે. તમામ ડાયમંડનું જીઆઈએ સર્ટિફિકેશન પણ થયેલું છે. તપાસમાં ખુલ્યું છે કે આરોપીઓએ રેપનેટ એપ્લિકેશન પર વેચાણ માટે મુકાયેલા હીરાની ઇન્ક્વાયરી કરી અને દુબઈ તથા હોંગકોંગના બાયર તરીકે હીરા ખરીદી 7 દિવસમાં પેમેન્ટ કરવાનું બહાનું આપ્યું હતું. વેપારીઓને વિશ્વાસમાં લેવા માટે તેમણે એક્સિમપીડિયા નામની સાઇટ પરથી અમેરિકન કંપનીના કર્મચારીના ફોટા ડાઉનલોડ કરી ખોટી ઓળખ બનાવી હતી. આ સમયે સંજય ગોટી, હર્ષિત મહેતા, વિનય કેડિયા, રાહિલ મહેતા, જગદીશ તળાવિયા અને અશોક ગજેરા જેવા વેપારીઓને નિશાન બનાવ્યા હતા. પોલીસ તપાસમાં ખુલ્યું કે તમામ આરોપીઓ જુદા જુદા ધંધાઓ સાથે જોડાયેલા હતા, પરંતુ કોરોના પછીના સમયમાં ભારે આર્થિક નુકસાન થતા તેમણે છેતરપિંડીનો આ માર્ગ અપનાવ્યો. અનુજ અને ચેતને દેવું ચૂકવવા માટે અન્ય એક વ્યક્તિ સાથે મળીને આ ફ્રોડનું કાવતરું રચ્યું હતું.
વર્ચ્યુઅલ ગેટવે અને વર્ચ્યુઅલ મોબાઈલ નંબરનો ઉપયોગ કરી સુરતના અલગ અલગ હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરનારા જે ગેંગ હતી એના કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ચાર આરોપીમાં નિકુંજ આંબલિયા, મિતુલ ગોટી, અનુજ શાહ અને ચેતન સાગર, આ ચાર આરોપીની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે. અને આરોપીની પૂછપરછના આધારે એમણે અલગ અલગ 3થી 4 જેટલા વેપારીઓને બિલ પછીથી આપવાની શરતે એડવાન્સ પૈસા એમની પાસેથી મેળવી લઈ એમને આ ડાયમંડ આપેલા હતા. આ તમામ જે અલગ અલગ વેપારીઓ છે એ વેપારીઓ પાસેથી ટોટલ 6 હીરા અત્યાર સુધીમાં રિકવર કરવામાં આવ્યા છે. આજે 6 હીરા રિકવર કરવામાં આવ્યા છે, એમની અંદાજિત કિંમત 4 કરોડ 5 લાખ જેટલી છે. જે ગુનાઓ દાખલ થયો ત્યારે 7 જેટલા હીરા બાબતે આ ગુનાહિત કાવતરાની અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયો હતો. એમાંથી 6 હીરાની ટોટલ રિકવરી કરી લેવામાં આવી છે. આજે હીરા કબજે કર્યા છે એમાં 2 હીરા 5 કેરેટના, 2 હીરા 4.5 કેરેટના, એક 4 કેરેટનો અને એક 5.2 કેરેટનો છે. જે આ હીરા કબજે કર્યા છે એમાંથી એક હીરો અંદાજિત 1 લાખ અમેરિકન ડોલરનો છે અને અન્ય હીરાઓ 50થી 60 હજાર અમેરિકન ડોલરના. કુલ મળીને 4 કરોડ ઇન્ડિયન રૂપીઝમાં, ઇન્ડિયન કરન્સીમાં 4 કરોડ રૂપિયાના હીરાઓ રિકવર કરવામાં આવ્યા છે. આજે આરોપીની મોડસ ઓપરેન્ડીની જો વાત કરીએ તો આ ચારે ચાર આરોપી છે એમની સાથેના જે અન્ય સભ્યોએ મળીને સૌથી પહેલાં ઇન્ટરનેટ ડોંગલ માટે ડમી સિમ કાર્ડ ખરીદ્યું હતું અને ત્યારબાદ અલગ અલગ વર્ચ્યુઅલ ગેટવે પરથી અમેરિકન નંબર એસ્ટાબ્લિશ કર્યા હતા, વોટ્સઅપ નંબર, અને એની ઉપર અમેરિકન કંપનીઓના જે ઓનર છે, એમ્પ્લોઈ છે, એના ડીપી મૂક્યા હતા અને સ્ટેટસમાં અમેરિકન કંપનીના નામ મૂક્યા હતા. અને એ કર્યા બાદ એમણે વર્ચ્યુઅલ વોટ્સઅપ નંબરથી તમામ હીરાના વેપારીઓ પાસે સુરતમાં કોન્ટેક્ટ કર્યો હતો અને સુરતમાં હીરાના વેપારીઓ આઈડેન્ટિફાઈ કરવા માટે એમણે રેપનેટ નામની વેબસાઇટનો ઉપયોગ કર્યો હતો અને રેપનેટ પર જે પણ હીરા અવેલેબલ છે એ અવેલેબલ હીરા બાબતે જ એમણે એ કન્સર્ન્ડ જે સેલર છે, હીરાનો વેપાર, એની સાથે કોન્ટેક્ટ કર્યો હતો વોટ્સઅપ દ્વારા. અને 7 દિવસમાં એમને હીરાનું પેમેન્ટ આપવાની શરતે એમણે હીરાની ડિલિવરી અલગ અલગ દેશોમાં દુબઈ, હોંગકોંગ અને બેંકોક ખાતે કરાવી હતી અને ત્યારબાદ એમણે પેમેન્ટ આપ્યું હતું. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને Eco Cell, crime branch, cyber crime ત્રણેય કામે લાગેલા હતા અને ખૂબ મોટી સફળતા ઇકોસેલની ટીમને મળી છે. એસીપી સરવૈયા અને પીઆઈ હડિયા સાહેબની ટીમ દ્વારા ટૂંકા ગાળામાં આરોપી પકડાયા એના 24 કલાકની અંદર 6 હીરા 4 કરોડ 5 લાખની કિંમતના રિકવર કરવામાં આવ્યા છે. અને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબના માધ્યમથી, એમના સૂચના દ્વારા હું તમામ મીડિયા મિત્રોના માધ્યમથી હું surat શહેરના તમામ ડાયમંડ સાથે જોડાયેલા, ટેક્સટાઇલ સાથે જોડાયેલા, ઓનલાઈન ઈ કાર્ટ ઉપર બિઝનેસ કરતા તમામ જે ધંધાર્થીઓ છે, આગામી દિવાળીના તહેવારોમાં ઘણા બધા લોકો એવા હશે જે અલગ અલગ દેશોમાંથી, અલગ અલગ રાજ્યોમાંથી આપનો બિઝનેસ માટે કોન્ટેક્ટ કરશે, પરંતુ surat શહેર પોલીસ તરફથી આપ સૌને નમ્ર અપીલ છે, આપ કોઈ પણ બાયર આપનો કોન્ટેક્ટ કરે છે તો એ બાયરની ઓરિજિનલ આઈડેન્ટિટી તમે કન્ફર્મ કરો. બાયર જે કંપનીનું નામ આપતો હોય તો એ કંપનીના ઓફિશિયલ પર્સન સાથે આપ ઈમેલ કે ફોન દ્વારા કોન્ટેક્ટ કરો કે આ વ્યક્તિ છે જે બાયર છે આપની કંપનીનો છે કે નહીં. અને સાથે સાથે એની પાસેથી ઓછામાં ઓછા 3 રેફરન્સીસ મેળવો જેની સાથે એણે પહેલાં બિઝનેસ કરેલો હોય, જેથી કરીને એ રેફરન્સીસ દ્વારા પણ આપણને ખ્યાલ આવી શકે કે જે આપનો કોન્ટેક્ટ કરી રહ્યો છે કોઈ પણ બાયર એ જેન્યુઇન છે કે નહીં, જેથી કરીને આવા મોટા ચીટિંગથી આપ બચી શકો.
સાહેબ, આનું કોઈ cheating.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.